તો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હા, તો રાત્રે મેળામાં જવાનું છે, તો વ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો. લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મેળો કેવો હોય ને કેવો નહીં તો તમને બતાવીશું. અને લાઇટિંગ તો એક નંબર કરેલું છે મિત્રો, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમને બતાવીશું કે મેળો કેવો હોય ને કેવો નહીં. તો એક આપણે પ્રશ્ન પૂછીશું, તો જેનો જવાબ સાચો હશે તો એને નોમવાળા વીડિયો બનાવીને આપણે હાલશું. તો જેનો જવાબ સાચો પડશે એને જ આપણે વીડિયો બનાવીને હાલશું. તો મિત્રો, વ્લોગમાં જોડાઈ રહેજો. તો વ્લોગ જુઓ આગળ કેવો હોય મેળો.
મિત્રો, વ્લોગમાં જોડાઈ રહેજો. આપણે મેળામાં આવી ગયા તો મેળો કેવો હોય ને કેવો નહીં તમને કીધું હતું કે લાઇટિંગ કરેલું છે એક નંબર. આ જુઓ ખાલી. તો આપણે અંદર જવાનું છે, સો રૂપિયા ટિકિટ છે, તો ટિકિટ લઈને અંદર જઈએ પછી. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે, જુઓ ખરું. તો મિત્રો, આપણે આ નાની ગાડી છે એમાં તાનિયાને બે ને. તો મિત્રો, આપણે જુઓ ખાલી મેળામાં આવી ગયા હા, તો મેળો જુઓ ખાલી તમે. આ છે લાઇટિંગ વાળું, આ ટાવર કરેલો છે ઊભો.
આરો.
તો આપણે મેળાનો ભાગ બીજો આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. જો આ બીજો ભાગ છે અરે મેળાનો. તો મિત્રો, કોણ કોણ મેળામાં જયેલું છે તો કોમેન્ટ કરો ફટાફટ, તો મને ખબર પડે કે મેળામાં જયેલા છે આ માણસો. આ મેળો ગાંધીધામમાં આવેલો છે એટલે તો મજા આવે રહી છે. જો મેળો ખાલી લાઇટિંગ જોવો એક નંબર કરેલું છે. તો સો રૂપિયા ટિકિટ છે ખાલી ફક્ત. તો અમે જયેલા હા મેળામાં.
તો મિત્રો જુઓ, આપણે મેળામાં બહાર નીકળી ગયા હા, હવે ઘરે જઈ રહ્યા. વ્લોગ આટલા સુધી રાખીએ. તો મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જોઈ લો ખાલી એક વખત હજી.